તો આપણે યુટ્યુબનું પેમેન્ટ આ પહેલું નહીં અને આ બીજું પેમેન્ટ આવી ગયું. તો આ જે પેમેન્ટ આવ્યું ને એ અમારી બીજી ચેનલ છે, એમાં કાર્ટૂન વિડીયો આવ્યું. એ લગભગ ઘણા ખરાને ખબર નહીં કે આ ચેનલ કોની છે. અને એ પેમેન્ટ અને અમારા જોડે કુલ ત્રણ channel. Hello guys, welcome back to my channel. અમારી મયુ વ્લોગ ચેનલમાં તમારું સ્વાગત છે. અને આજે અમે આવ્યા છો અહીંયા ફોટા પાડવા. તો કોઈ પણ અહીંયા લગ્નનું હોય અને વિડીયો શૂટિંગ કે ફોટા પાડવા હોય તો આ લોકેશને આવવાનું ભૂલતા નહીં. આ તમે જોઈ શકો છો કે અહીંયા બધા ફોટા પાડવા જાય અહીંયા લોકો બહારથી. અને આ લોકેશન કઈ જગ્યાએ આવેલું તમે દેખેલું હોય તો તમે કોમેન્ટ કરવાનું. બીજી વાત એ કરવાની કે આપણે ચારના રાહ જોતા હતા કે યુટ્યુબનું પેમેન્ટ ચાણી આવે, ચાણી આવે. તો આપણે યુટ્યુબનું પેમેન્ટ આ પહેલું નહીં અને આ બીજું પેમેન્ટ આવી ગયું. તો આ જે પેમેન્ટ આવ્યું ને એ અમારી બીજી ચેનલ છે, એમાં કાર્ટૂન વિડીયો આવ્યું. એ લગભગ ઘણા ખરાને ખબર નહીં કે આ ચેનલ કોની છે. અને એ પેમેન્ટ અને અમારા જોડે કુલ ત્રણ ચેનલો છે. તો પહેલી રાધેશ કુક ચેનલ છે, એમાં હજુ 800 સબસ્ક્રાઈબ થયા છે. અને બીજી મયુર બ્લોગ ચેનલ જે હમણાં ચાલુ કરી એ ચેનલ છે. આજે તમે વિડીયો જોઈ રહ્યા છો ને એમ અને એ જ ચેનલ છે. અને જે અમારા આ પહેલું પેમેન્ટ કેટલું આવ્યું એ પણ હું તમને કહું, પણ એ પેમેન્ટથી અમે પહેલું વસ્તુ શું લાવ્યા ને તમને બતાવજો. તો મિત્રો, આજે હું એક્ટિવા લાવ્યો એ યુટ્યુબના પેમેન્ટથી જ લાવ્યો. તો ઘણા લોકો નહીં કહેતા હોતા કે યુટ્યુબમાં કોઈ કમાવાનું નહીં, કોઈ કમાવાનું નહીં. પણ યુટ્યુબમાં જો તમે હળંગ મહેનત કરતા જ રહો ને તો એમાં કમાવાનું ઘણું જ છે. અને આજે હું એક્ટિવા લાવ્યો એ યુટ્યુબના પેમેન્ટથી જ લાવ્યો. અને આ મારું પહેલું ને બીજું પેમેન્ટ આવ્યું એમ. આજે મારી કાર્ટૂન ચેનલ છે ને એમાં કોઈને હજી ખબર નહીં કે આ ચેનલ કોની છે અને હજુ મેં જાહેર કર્યું નહીં, જાહેર પછી કરીશ. તો આ મારું બીજું પેમેન્ટ આવી ગયું છે, 23,400 રૂપિયા પેમેન્ટ આવ્યું બીજું, એ જે કાર્ટૂન ચેનલ. તો એના પૈસાથી અમે એક્ટિવા પરમ દિવસે જ લાવીએ. હજુ નંબર પ્લેટ અને એસેસરીઝ જ બાકી. આ જોઈ લો તમે. જેવો મને કાર્ટૂનવાળી ચેનલમાં સપોર્ટ કર્યો એવો ને એવો અમારી રાધે કુક ચેનલમાં પણ સપોર્ટ કરજો. અને જે પહેલાં રાધેશ કુક ચેનલમાં જે પહેલું પેમેન્ટ આવશે એ પણ અમારે ઘરે નહીં લઈ જવાનું, સારા કોમમાં જ વાપરવાના. એટલે એવો ને એવો સપોર્ટ અમને આ મયુ વ્લોગ ચેનલ મેં હમણાં નવી ચાલુ કરી, એમાં પણ આવો ને આવો સપોર્ટ કરતા રહેજો. અને તમારા લીધે જ આ સાધન આવ્યું કહેવા જો તો, જેમ કે તમે વિડીયો જુઓ તાણી અમારે વ્યૂઝ આવી, એટલે આવો ને આવો સપોર્ટ કરતો. જ્યારે કાર્ટૂનવાળી ચેનલનું પહેલું પેમેન્ટ આવ્યું હતું ને તાણી અમે સારા જ કોમમાં જ વાપર્યું હતું. તો અમારી ઈચ્છા કે આ જે રાધેશ કુક ચેનલ છે એનું પણ પહેલું પેમેન્ટ આવશે તો અમે સારા કોમમાં જ. રાધે કુક ચેનલની લિંક ડિસ્ક્રિપ્શનમાં હું નાખી દઉં, તો એમાં અલગ અલગ રેસીપીના વિડીયો આવી, તો એ ચેનલમાં પણ તમે વિડીયો જોતા રહેજો. તમે જોશો તો તમને વ્યૂઝ પણ મળશે ને સપોર્ટ પણ મળશે. તો આવો ને આવો સપોર્ટ. બીજું એ કે હવે આ મયુર વ્લોગ ચેનલમાં અમારા રોજના રોજ કંઈક નવા વ્લોગ વિડીયો આવતા જ રહે, એટલે તમે રોજ જોતા રહેજો. આટલા દિવસ તો રોજ કન્ટિન્યુ આવતા ના, પણ હવે કન્ટિન્યુ વિડીયો આવતા. આ ચેનલમાં અમારા નવા નવા વિડીયો એવા આવશે કે જોણે અમે ચોક ફરવા ગયા હોય, કંઈક લાઈફસ્ટાઈલના, ગામડાના, આવા અનેક વિડીયો સારા સારા આવતા રહેશે. તો અમારી આ મયુ બ્લોગ ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા ના. તો બધા ફ્રેન્ડ્સ મિત્રોને રાધે રાધે, જય શ્રી કૃષ્ણ.